છોતેરમાં આર્મી દિવસ અંતર્ગત જમીન નૌકા વિહાર અભિયાનનું આયોજન. આર્મી દિવસની ઉજવણી ભાગરૂપે કચ્છના રણમાં આર્મીના જવાનો દ્વારા જમીન નૌકા વિહાર અભિયાન યોજાયું. સાતથી પંદર જાન્યુઆરી સુધી ચાલશે લેન્ડ યોટિંગ. ઇન્ડિયન આર્મીમાં ફરજ બજાવતા જવાનો કચ્છ સરહદ અને ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થાય તે માટે આર્મી દ્વારા સાહસિક અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ઇન્ડિયન આર્મી દ્વારા લેન્ડ યોટિંગની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં અઢાર જવાનોએ કેપ્ટન વિરેશ એસજી અને કેપ્ટન રાયઝાદા શૌર્ય બાલીના નેતૃત્વ હેઠળ કચ્છના રણમાં યોટિંગ એટલે કે પાણી સિવાય પણ ચાલી શકતી એક વજનમાં હલકી સઢવાળી નૌકા ચલાવવાનું સાહસ કર્યું હતું. છસો સત્તર સ્વતંત્ર એર ડિફેન્સ બ્રિગેડના બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાના અભિયાનને ફ્લેગ ઓફ કર્યું હતું. આ અભિયાનમાં અઢાર જવાનોએ ભાગ લીધો છે. કચ્છના ધોરડો ખાતે શરૂ કરવામાં આવેલ સાહસિક અભિયાન નવ દિવસની સફર બાદ ધોરડો ખાતે અભિયાનનું સમાપન કરવામાં આવશે. આર્મીના અઢાર જવાનોએ નવ દિવસ સુધી કચ્છના રણમાં સફર કરી ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપી કચ્છના રણની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થશે. આર્મીના જવાનોના સાહસભર્યા અભિયાન અંતર્ગત જવાનો ધર્મશાળા, વિધાકોટ, ધોરડો તેમજ શક્તિબેટ જેવા સ્થળની મુલાકાત લેશે. સાથે જ લોકોને આર્મીની કામગીરીથી વાકેફ થાય અને લોકોમાં આર્મીમાં જોડાઈ અને દેશ સેવા કરે તેવી આશા સાથે છોતેરમાં આર્મી દિવસ અંતર્ગત આ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ લેન્ડ યોટિંગ સાત જાન્યુઆરીથી શરૂ થઈ પંદર જાન્યુઆરી સુધી ચાલશે. આ દરમિયાન યોટ રણની બંજર જમીન પર ચાલશે, જેમાં ધર્મશાળા, શક્તિબેટ તેમજ ધોરડો સહિતની મુલાકાત લેવામાં આવશે. તેની સાથે સાથે પર્યાવરણને લઈ જાગૃતિ પણ ફેલાવવામાં આવશે. આ સિવાય યુવા પેઢીને સેનામાં જોડાવવા માટે પ્રેરિત કરવામાં આવશે. આ સાહસમાં કુલ ચારસો પચાસ કિલોમીટર જેટલો વિસ્તાર આવરી લેવામાં આવ્યો છે. અઢાર જવાનોની ટીમે army એડવેન્ચર વિંગના નેજા હેઠળ ભુજ સ્થિત લેન્ડ યોચિંગ નોડ ખાતે તાલીમ લીધી છે, જેમાં સર્વાઈવલ ડ્રીલનો સમાવેશ થાય છે. આ અભિયાનનો ઉદ્દેશ્ય સૈનિકોમાં કચ્છ પ્રદેશના અનોખા ભૂપ્રદેશ અને જૈવ વિવિધતા વિશે પર્યાવરણીય જાગૃતિ કેળવવાનો તેમજ ગુજરાતના ગ્રામીણ વિસ્તારોમાં ભારતીય સેના વિશે જાગૃતિ લાવવાનો છે. આ અંગે બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાએ જણાવ્યું હતું કે આ સફર એડવેન્ચર ભરેલી હોય છે. એશિયામાં અહીં જ એક સ્થળ છે કે જ્યાં આ સફર થઈ શકે છે, જેમાં દેશભરમાંથી જવાનોએ ભાગ લીધો છે તેને અભિનંદન પાઠવ્યા છે. તો વિવિધ પડકારોનો સામનો કરી જવાનો ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપી આ લેન્ડ યોચિંગ એક્સપિડિશન પૂર્ણ કરશે, જેમાં તમામ સેફટીનું પણ ધ્યાન લેવામાં આવશે અને army દ્વારા આવા સાહસિક અભિયાન મારફતે લોકોમાં આર્મીમાં જોડાઈ દેશ સેવા કરે તેવું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું.
जय हिंद। अभी आप सब लोगों ने फ्लैगिंग ऑफ विटनेस किया है लैंड यॉटिंग एक्सपीडिशन का। लैंड यॉटिंग एक्सपीडिशन आज शुरू होके पंद्रह जनवरी को समाप्त होगा इसी जगह पे। इसका टाइमिंग इस तरह तय किया गया था कि हम कमेमोरेट करें army डे का सेलिब्रेशन जो कि पंद्रह जनवरी को होता है। सो army के डे के दिन ये एक्सपीडिशन सेम जगह पे समाप्त होगा। ये लैंड यॉटिंग एक्सपीडिशन एक बहुत ही यूनिक एक्सपीडिशन है, क्योंकि बाकी एडवेंचर स्पोर्ट के बरखिलाफ ये ऐसा एक एडवेंचर स्पोर्ट है जिसके लिए एक परफेक्ट इकोसिस्टम की ज़रूरत है, जो इंडिया में सिर्फ रन ऑफ कच्छ में मिलता है। इस एक्सपीडिशन को करने के लिए आपको शारीरिक कैपेबिलिटी के अलावा आपका मानसिक कैपेबिलिटी बहुत स्ट्रांग होना चाहिए और इसमें एक बहुत ही हाई लेवल के स्किल की ज़रूरत है, जिसके लिए जितने भी हमारे बहादुर जवान इस एक्सपीडिशन पे गए हैं उनको कंप्लीट स्पेशलाइज्ड ट्रेनिंग दी गई है इसके लिए। इस एक्सपीडिशन के थ्रू हम सबके अंदर एक स्पिरिट ऑफ एडवेंचर जगाना चाहते हैं और ऑल्सो फौज को ज्वाइन करने के लिए जहाँ जहाँ ये एक्सपीडिशन जाएगा वहाँ के यूथ को ये प्रेरित करेगा और एक नेशन बिल्डिंग की भावना उनके अंदर जगाएगा और ये भी इनको बताएगा जितने भी नागरिक हैं रन ऑफ कच्छ के कि रन की सेफ्टी, रन की सिक्योरिटी बिल्कुल मजबूत हाथों के अंदर है। जय हिंद।